હા, જય માતાજી કનુભાઈ.
હા, કોણ બોલો?
રણછોડ બોલું, રણછોડભાઈ.
ક્યાંથી?
સુરેન્દ્રનગરથી.
સુરેન્દ્રનગર જિલ્લો.
હમ.
કઈ સમાજમાંથી?
ઠાકોર સમાજ.
ઠાકોર સમાજ.
હમ.
બોલો ને ભાઈ.
હા, આપણે એક ઓડિયો મુકવાનો હતો.
છે કઈ વાત, શેના બારાનો?
છ આપણે શાદી માટેનો.
હમ, બરાબર. કેમ તમારી શાદી નથી થઈ હજી?
થઈ ગઈ હતી, આ થઈ ગઈ.
હે?
થયા હતા ને, લગ્ન થયા હતા.
હા હા.
પણ એમાં એવું હતું, મારા ઘરના કેન્સર હતું.
હા.
એમાં એક્સપાયર થઈ ગયા.
હા.
અને મમ્મી હતા ભાઈ, મમ્મી મહિના દોઢ બે મહિના થયા, મમ્મી એક્સપાયર થઈ ગયા.
હા.
એટલે હવે કોઈ ઘરે રામ જેવું રહ્યું નહીં.
હા.
એવું છે બધું.
હવે સુરેન્દ્રનગર જિલ્લો?
હમ, સુરેન્દ્રનગર સ્ટોપર સુરેન્દ્રનગર.
પ્રોપર સુરેન્દ્રનગર કઈ જગ્યાએ?
ટીબી પાછળ.
ટીંબી પાછળ.
હમ.
બરાબર. એટલે શેમાં તમે આવો?
અમે ઠાકોરમાં. કોળી કોળીમાં.
ઠાકોર.
કોળીમાં જ આવે.
ઠેક ઠાકોર કોળી કે ને?
હા, એ.
બરાબર. તમારી ઉંમર કેટલી?
મારી એસી આડત્રીસ વર્ષ.
આડત્રીસ વર્ષ.
હમ.
બરાબર. તો તમારા વાઈફ પાછા થયા કેટલો સમય થયો?
એનું દોઢ વર્ષ.
દોઢ વર્ષ. તમારા સંતાનમાં શું છે?
હમ, એ દીકરી દીકરો બે હારે લઈને આવ્યા હતા.
હમ.
અને આપણે એને મોટા કરી દીધા છોકરાઓને, છોકરીઓ પરણાવી દીધી.
હમ. એ પાછા હારે લઈને આવ્યા હતા?
હા, એ હારે લઈને આવ્યા હતા. એમને એને સામે એમના ઘરના એસને થઈ ગયા હતા, બરોબર. આમને કોઈ હાથ એવું હતું નહીં.
હા.
મેં કીધું તમને કોઈ વાંધો ન હોય તો આવો આવો આપણા ઘરે, તમે તાર રહો, ખાઈ પીને મજા કરો.
હા.
તો આપણે એમને બે છોકરા મોટા કરી દીધા હવે.
બરાબર. પછી પાછું એને કેન્સર થયું?
એમને કેન્સર થયું.
બરાબર. એ એક્સપાયર થયાને કેટલો સમય થયો?
દોઢેક વર્ષ જેવું થયું.
હવે પાછું બીજું કરવું છે?
હવે બીજું કરશું ને, હવે કોઈ રાત જેવું તો કનુભાઈ રહ્યું નહીં હવે.
એવું છે?
હા.
કેટલા ભાઈઓ તમે?
અમે પાંચ ભાઈ.
પાંચ ભાઈઓ.
પાંચ ભાઈ, એમાં એક બે એક ભાઈ એક્સપાયર થઈ ગયા છે અને મારો ભત્રીજો પાછો કલાકાર છે.
હા.
અને પછી એક મારો બીજો ભત્રીજો એ યુટ્યુબમાં છે, ચેનલ એવું બનાવે.
એ ચેનલ બનાવે છે?
હમ.
એની ચેનલ નું નામ શું છે?
હવે એની ચેનલ નામ તો આપણને ખબર ન હોય. આવી બધી પંચાયત ન કરો, મારે એવું કરવું જ નહીં યાર.
એવું છે?
હા, એ ભાઈ મારા કાકાનો છોકરો છે.
હા.
અને આ રહ્યો હગો મારો ભત્રીજો, એ ગાયક ગાયક કલાકાર સંજય ઠાકોર.
હા હા,
હા,
બરાબર. તમે ધંધો શું કરો છો?
એટલે આપણે હું ને હું રિક્ષા હલાવું,
રિક્ષા હાંકો છો?
હું રિક્ષા આપું, હવે રિક્ષા હાંકવું અને જેવું લાગે ગાડી હોય ગાડી નાખી, એવું કઈ નહીં. ધંધો કરી લેવાનો ગમે તે,
હા,
કોઈ વ્યસન નહીં,
બરાબર.
વ્યસન વાળાથી દૂર.
ના ના, એ તો બરાબર છે. એવું છે એમ ને?
હમ
તો હવે શું કરશું આપણે?
કરો કે તમારી રીતે ક્યાંક કરો, બીજું શું કરીએ તારે.
રિક્ષામાં તો તમારા પગાર શું આપું છું?
હું ને હું મહિને પંદર સત્તર હજાર રૂપિયા કમાઈ લઉં. મારે હું છોકરી વર્દી વર્દી બાંધેલું ખરું ને.
હા, તો તમારી જે બૈરા હવે મરી ગયા એને બાળ બચ્ચામાં હું કેટલા સંતાનો હતા?
હમ એને બે છોકરા છું, બે હારે લઈ બે છોકરા હતા.
બે છોકરાના મેરેજ થઈ ગયા?
ના, એક નથી આ એક તો કુંવારો છે, એને સત્તર વર્ષ છે,
ઈ ક્યાં છે અત્યારે?
એ મારા ભેગો.
ઈ બસ તમારી ભેગો?
હમ એને હવે કોને એને કોઈ ખવડાવવાનું તો રહ્યું નહીં, હવે કોણ
હા, એ વાત તમારી રાઈટ છે.
કારણ કે એને હવે કોઈ આપડે તો ધક્કો તો મારે તો નથી.
ના ભાઈ ના, એને થોડો ધક્કો મરાય.
હા તો
રિક્ષા તમારા ઘરની છે કે ભાડે ચલાવો છો?
ના, ભાડે ચલાવવું, કારણ કે હું આમાં કનુભાઈ આમાં ખર્ચામાં આવી ગયો ને હરખી રીતનો. કારણ કે દવાખાના હું અઢી વર્ષ દોડ્યો લઈ લઈ,
હમ હમ
અમદાવાદ, આમ કચ્છ, કચ્છમાં લઈ ગયો, રાજકોટ, કોઈ ખૂણો બાકી, ટીમ્બી, કોઈ ખૂણો બાકી મેં ન મૂક્યો.
હમ હમ એ કેન્સર નું તો ભાઈ હવે એ ક્યાં મટે છે હવે?
નથી મળતું બરાબર. તો આપણે જો કનુભાઈ નોલેજ જઈએ ને તો એ માણસ એમ કે જો લઈ નથી જતા,
ના ના, એ તો બરાબર થાય એટલી મહેનત તો આપણે કરવી જોઈએ મારા વાલા.
તો આપણે એવું કે દોઢ પોણા બે લાખ રૂપિયા આવી ગયો. કારણ કે દોડ દોડવું તો પડે જ તે.
હા, દોડવું તો પડે. શું નામ હતું તમારા ઘરનાનું?
હંસા.
બરાબર. ઈ કઈ સમાજના હતા? તમારી સમાજના હતા?
ના, એ રજપૂત હતા.
ઈ ક્યાંના હતા?
ત્યાં આપણા સુરેન્દ્રનગર જ તે.
છે ને તમારા સિટીના સિટીના જ હતા એમ ને?
હમ હમ
બરાબર. તો એને અત્યારે બે દીકરા એ કેમ એને આ રસ્તો લેવો પડ્યો? એના ઘરવાળાનું શું થયું હતું?
કોને?
પેલા જે આજે તમારે આ તમારી વાઈફ મરી ગયા એના ઘરવાળાનું શું હતું? છૂટું થઈ ગયું હતું કે?
એટલે એ બધું એમને શું કે આ બે આવડા બધા વેસન બેસન હોય પાછા દારૂમાં ફારૂમાં
હા,
દારૂડિયા. આપણે દારૂ વાળા છે ના પડે,
બરાબર. એવું.
દારૂ વાળાથી રાખો આગું રહેવું જરૂરી છે.
ના ના, એ તો બરાબર છે.
જમીન બમીન છે કઈ?
હા, જમીન છે, પણ આપડે બધું ગુજરાતમાં છે, આમ બહુચરાજી રોડ ઉપર કરશનપુરા.
કેટલા વીઘા છે?
દસ બાર વીઘા છે ને એમાં તો ચાર ભાઈનો ભાગ છે.
એ તમારી પોતાની છે?
હમ પોતાની.
બરાબર
ઘર ઘરના ઘર છે.
બરાબર. તો અત્યારે તમે રહ્યો છો કોની હારે?
અમે બાપ દીકરો બે નોખા.
તમારા મમ્મી પપ્પા બેઠા છે કે નથી?
ના, પપ્પા નથી ને મમ્મી હમણે લગભગ દોઢ મહિનો થયો ઓફ થઈ ગયા.
ઠીક, એવું છે.
હા, મમ્મી રાંધીને ખવડાવતા હતા. હવે મમ્મી એ ગયા, એમને કઈ સો વર્ષ પૂરા થયા.
હા હા
હવે આપણે એમનો કઈ વાંક કઢાય નહીં.
હા હા.
એટલે હવે મમ્મી ખવડાવતા હતા રાંધીને, હવે તો એ એમના દ્વાર વી ગયા.
ઠીક. અને એ તો તમારી વાત રાઈટ છે.
હવે હું અત્યારે કનુભાઈ એવું કે બહારથી લઈ લઈને રોજના લઈને ખાવું પડે.
હા, હવે એ તો આ બધી સમાજની અંદર અત્યારે શું છે કે આ સમસ્યા તો બધાની છે જ, તકલીફ તો છે જ, પણ હવે અમે તો આમાં સેવાઓ કરીએ છીએ, જો તમારા નસીબમાં હોય ને ક્યાંક ભેગું થાય તો બરાબર.
હા, એ તો એવું જ હોય જ ને.
અમારે તો શું હોય કે અમે તો તમને ખાલી આ બધું પૂછપરછ કરી અને તમારી લેંગ્વેજ બધી જાણી અને અમારે તો ઓડિયો વાયરલ કરવાનો હોય.
હા
જો તમારા જેવું ક્યાંક પાત્ર હોય
હા, તો મળી જાય તો આપડા ભાગ આવે, બીજું શું હોય.
તો તમારું મેળ પડી જાય એમ. ઘણાને મેળ પડી જાય છે, નથી પડતું એવું નથી.
પડી જાય, પણ આમાં શું હોય કે દારૂડિયા ન હોય છે. આમાં દારૂ હોય, આપણે દારૂ છીએ નહીં, કારણ કે આપણે દારૂ આપણે બહુ વગર એવી, કારણ કે છોકરી બેચારી ઈ બધા વધારે એક દારૂ પી પીવાનું ચાલુ કરી દે પછી છોકરી માર પડે બચારી,
પછી એ ન ભેગું થાય.
પછી ના ભેગું થાય, એ પૂરું થઈ જાય.
હા હા. તમારી પાસે કઈ રિક્ષા છે?
મારા નાની રિક્ષા.
એટલે સીએનજી છે?
હા, સીએનજી.
ઓટો રિક્ષા છે ને?
હા, ઓટો રિક્ષા.
હા, તો એ ત્યાં તમારા ગામડે જ ચલાવે, તમારી સિટીમાં જ ચલાવો છો?
હવે સિટીમાં જ તે.
બરાબર. કયું સિટી કીધું તમે?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર તો જિલ્લો છે કેમ?
હમ, જિલ્લો.
બરાબર. તો કેટલા સમયથી રિક્ષા ચલાવો છો?
હું લગભગ આઠ નવ મહિના જેવું થયું, કારણ કે મારા વાઈફ એક્સપાયર થઈ ગયા ને પછી હું ચાલુ કર્યું.
હા હા
નકર પછી હું પેલા પગી પણ ચોકી પણ કરતો હતો.
હા
ચોકી પણ મારે સારું હતું, પણ હવે કોઈ અહીંયા ધ્યાન ઘણું કઈ ધ્યાન દે એવું રહ્યું નહીં.
હા, એ તો ભાઈ હવે આ તો બધે શું છે કે અત્યારે તો પરિસ્થિતિ સમય અને સંજોગમાં હું તમને કહું ને કે એમાં તો અત્યારે શું છે કે બહુ એટલે બહુ સમય વીયો ગયો છે, બરાબર. અને પુરુષો એટલા બધા દુઃખી થાય છે ને,
હા હા, વાત સાચી છે.
આમાં સાચા માણસો છે ને એ બિચારા બહુ હેરાન થાય છે.
હા, એ હા એ વાંધો એ પડે ઘણું ભાઈ.
સાચા માણસો જે છે ને એ વધારે હેરાન થાય છે.
અને બીજા શું કે મોંઘવારી નડતી નથી, દારૂ પીને સાંજે પચાસ રૂપિયા દારૂ પી જાય, સુઈ જાય એ આરામથી, હવા પડે તો હાલતા.
બાકી
એમને મોંઘવારી નડતી નથી, આપણને નડે.
આપણને નડે છે. અને આ જે દુખી થાય છે, રહી જાય છે ને ભાઈ, એ આવા સીધા જે સારા માણસો છે ને એની માથે જ આ બધી તકલીફ ઊભી થાય છે, સમજ્યા?
હમ. આ કનુભાઈ, હું અત્યારે તમારી પાસે રોવા બેહું તો મારો હારો ન આવે. તમે મોટા મોટા
ના ના, એ વાત તમારી સાચી છે, પણ હવે ભાઈ આમાં તો શું કરવું, આ બધા છે ને વિધિના વિધાંત છે, સમજ્યા? આ બધું આપણું કર્મ હોય ને એટલે હવે એ બધું
એ ભોગવવું પડે.
એ આપણે ભોગવવું પડે. પણ હવે શું કરવું કયો? હવે એમાં તો અમે તો શું છે, જો આવી રીતે મારે તો આજે બસો ત્રણસો ફોન આવતા હોય, બરાબર?
હા
વળી કોકની યારે સમય હોય તો વળી વાત કરું, નહીતર વળી પાછો ટાઈમ ન હોય તો ઘણા એના ફોન તો ઉપડતાય ન હોય, ઘણા યારે વાતેય ન થતી હોય.
હા, મારો ફોન પેલા નતો ઉપડ્યો ને,
હા, એટલે આમાં બધું એવું હોય ભાઈ. હવે આમાં કેટલું હવે આમાં મારે કરવું કયો?
પછી તમે પછી હું વયો ગયો દુકાને ફોન મૂકીને ચાર્જિંગમાં, પછી દુકાને ગયો ને ભાઈ પછી ફોન તમારો આવી ગયેલો હતો, મેં કીધું લાય ફોન કરું.
એ વળી પાછો સમય મને મળી ગયો હોય ને ગાળો હોય એટલે વળી પાછો રિંગ થઈ ગઈ હોય, પછી તમે ઉપાડ્યો ન હોય એટલે પછી તો આમાં એવું હોય કે ફોન ઉપડ્યો તો ઉપડ્યો ને ન ઉપડ્યો તો ન ઉપડ્યો, એવું ભાઈ છે બધું.
હા, એ તો એવું જ હોય ને.
ઠીક છે, કાંઈ વાંધો નહીં. તો હવે તમારે જેવું પાત્ર આપણે ગોતીએ, બરાબર?
ભલે ભલે, કઈ વાંધો નહીં,
અને આ તમારો ઓડિયો વાયરલ થાય તમને વાંધો નથી ને?
કોઈ વાંધો નહીં.
પછી તમારા વાંથી પછી જો આ ઓડિયાની અંદર એક વખત ઓડિયો સડી ગયા પછી આ ડિલીટ નહીં થાય હો.
ન થાય, મને ખબર છે
હા, બરાબર. પછી કાલે તમારા કોઈ ભાઈઓ કે પછી એમ કે કે ભાઈ આ તમે ડિલીટ કરી નાખો તો એ ભેગું નહીં થાય,
ન થાય. અને કોઈ મારા ઘરમાં કોઈ કહેવાનું નથી, કારણ કે હું જ મેન ભૂવો હું જ છું.
એવું છે?
હા, હું માતાજીનો ભૂવો હોય એટલે મારામાં કોઈ ખામી ન આવે.
ઠીક ઠીક, એવું છે એમ ને?
હમ.
હા, તો કઈ વાંધો નહીં.
કારણ કે બધાને અત્યારે બધાને કરું કે ખબર જ છે કે મારો કોઈ અત્યારે હેરાન થાય, તમારા એવું પાત્ર તો ગુજી લો તમે, મને તો ચોખ્ખું મને કહે જ છે.
તો હા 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 હા, એ તો બરાબર છે ને. અટાણે તો ભાઈ શું છે કે સ્વતંત્ર અધિકાર આપી દીધા છે બધાને, બરાબર?
હમ
હા, એટલે કોઈ સવાલ જ નથી. હા, પોત પોતે પોતાની રીતે જે કઈ કરવું હોય એ કરી શકે.
હમ ભાઈ,
કઈ વાંધો, તમારો ફોટો નાખો.
આપણે હું નાના માણસ હોય ને એને સહજ સહકાર આપણે પૂરા પૂરો આધાર આપવાનો હોય.
હા,
હવે નાના માણસ હોય ને આપણે બહુ બાલા
કઈ વાંધો નહીં. હવે તમે છે ને ભાઈ, તમારું નામ શું કીધું?
રણછોડભાઈ.
રણછોડભાઈ, તમે હવે છે ને તમારો એક ફોટો નાખો આમાં મને.
ભલે ભલે, કઈ વાંધો નહીં.
આ વોટ્સઅપમાં એમાં તમને ખબર પડે તમારો અભ્યાસ કેટલો છે?
હું ને હું હાથ ભણ્યો.
હા, તો તો બધી ખબર પડતી હોય, બરાબર?
હા, મોબાઈલમાં ખબર પડે.
હા, તો કઈ વાંધો નહીં. હવે મને છે ને વોટ્સઅપ કરી દો આમાં તમારો ફોટો.
તમે ખાલી મારામાં હાય કરીને લઈ દો, હું તમારામાં નાખી દઉં, કારણ કે મારામાં સેવ નહીં થાય.
હવે હે
મારામાં સેવ નહીં થાય એટલે
કેમ સેવ નહીં થાય?
એટલે મારામાં ભાઈ ઠેર અંદર જવું પડશે, એટલે ઓલામાં સેટિંગમાં જવું પડે, વાંધો એ.
નંબર મારો તમે ખાલી સેવ કરી લ્યો ને એટલે સીધો મારો વોટ્સઅપ આવી જાય.
હા, નંબર તો સેવ કરી નાખ્યો છે ચારનો.
હા તો હા તો નંબર સેવ કરેલો હોય એટલે સીધો વોટ્સઅપ જ આવે. ડેટા ચાલુ કરી,
લેટર તો મારે ચોવીસ કલાક ચાલુ જ હોય.
હા બસ, તો વોટ્સઅપ ની અંદર જઈ અને આ બાજુ જે મેન બટન આવે એ દબાવી અને ઉપર ફેરવતા જાવ ને એટલે સીધે સીધો મારો નંબર આવી જાય.
હા હા, ભલે કઈ વાંધો નહીં.
અને એમ ન કરવું હોય તો વોટ્સઅપ ની અંદર ઉપર લખવાનું આવે એ ખબર ને?
હા, એ આવે.
હા, તો એમાં લખી નાખો, જે તમે નામ લખ્યું હોય ને, મારો નંબર જે સેવ કર્યો હોય, જે નામ લખ્યું હોય નામ લખી નાખો એટલે વોટ્સઅપ આવી જાય.
ભલે ભલે, કઈ વાંધો નહીં.
બરાબર? એટલે મને એક ફોટો મોકલી દો ભાઈ.
ભલે, જય માતાજી.
હા, જય માતા.